ચોર્યાસી લાખ યોનિઓનો રહસ્ય, કેટલી યોનિઓ બાદ મળે છે મનુષ્ય જન્મ? નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ચોર્યાસી લાખ યોનિઓ વિશે કે કેટલાય કઠિન જીવન પછી મનુષ્યનો જન્મ કેમ મળે છે. વિવિધ પુરાણોમાં ચોર્યાસી લાખ યોનિઓની સંખ્યા અલગ અલગ રીતે દર્શાવવામાં આવી છે, પણ આશય બધાનો એક જ છે. ઘણા આચાર્યોએ આ યોનિઓને બે મુખ્ય ભાગમાં વિભાજિત કર્યા છે. અને હા મિત્રો, આવું જ આધ્યાત્મિક અને જીવન રૂપાંતરક જ્ઞાન મેળવવા માટે આપ અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને જો વિડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરીએ આત્માની. આત્મા એ પરમાત્માનો અંશ છે. એ અજર, અમર અને અવિનાશી છે. પરમાત્મા પરમ પ્રકાશ છે, એટલે આત્મા પણ પ્રકાશમય છે. પરમાત્માના બધા ગુણો શાંતિ, જ્ઞાન અને શક્તિ આત્મામાં સમાવિષ્ટ છે. પરમાત્મા અનંત છે અને આત્મા એ તેનો એક અતિ નાનકડો અંશ છે. જેમ કોઈ સમુદ્રમાંની એક બૂંદ, તેમ આત્મા છે, જ્યારે પરમાત્મા એ આખો સમુદ્ર. શ્રીકૃષ્ણ કહે છે કે આત્માને જાણવું ખૂબ જ મુશ્કેલ છે. આને આંખથી જોઈ શકાય નહીં, કાંથી સાંભળી શકાય નહીં કે આનો સ્વરૂપ વર્ણવી શકાય નહીં. જે જ્યારે તેને અનુભવે છે ત્યારે આશ્ચર્યમાં પડી જાય છે, કારણ કે આત્મા અને શરીરનું સ્વરૂપ અત્યંત અજાયબ છે. ચાલો હવે સમજીએ મનુષ્ય શરીર વિશે. આ માનવ શરીર પાંચ તત્વોથી બનેલું છે: જળ, પૃથ્વી, અગ્નિ, વાયુ અને આકાશ. આમાંથી માત્ર પૃથ્વી અને જળ દેખાય છે, પણ અગ્નિ, વાયુ અને આકાશ તત્વ શરીરમાં અદૃશ્ય હોય છે. અગ્નિ અને વાયુ તો આપણે અનુભવી શકીએ છીએ, પણ આકાશ તત્વ બહુ ઓછા લોકો અનુભવી શકે છે, ખાસ કરીને તેઓ જેઓના મનમાં શાંતિ હોય છે. આધ્યાત્મિક વિજ્ઞાન કહે છે કે દરેક મનુષ્ય પાસે ત્રણ શરીરો હોય છે: સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીર. દરેક કર્મ આ ત્રણેય શરીરથી થાય છે. શ્રીમદ ભગવદ ગીતા પણ કહે છે કે કર્મ પ્રકૃતિમાં થાય છે, આત્મા એ કૃતિમાં ભાગીદાર નથી. પણ જ્યારે આત્મા અજ્ઞાનમાં હોય છે ત્યારે એ બંધનમાં ફસાઈ જાય છે. કારણ શરીરથી શરૂઆત થાય છે, પછી સૂક્ષ્મ શરીર બને છે અને છેલ્લે સ્થૂળ શરીર મળે છે. જેમ કોઈના પર વધારે વજન મૂકવામાં આવે તો એને ભારી લાગે, તેમ આ શરીરો આત્મા પર ભાર પડે છે. આ સંસારિક દાયિત્વો, શારીરિક જવાબદારીઓ, મનના તણાવો, સમાજમાં નામ અને ઇજ્જતની ચિંતાઓ, આ બધું આત્મા પર ભાર મૂકે છે.
અને જ્યારે આત્મા પર કોઈ ભાર ન હોય ત્યારે એ પંખી જેવી મુક્ત થઈ જાય છે અને પોતાના મૂળ સ્થાન તરફ જઈ શકે છે. એ જ કારણ છે કે દરેક સદગુરુ અને શાસ્ત્ર કહે છે, તમારા મૂળ સ્થાનને યાદ કરો. શ્રીમદ ભગવદ ગીતાના અંતિમ અધ્યાયમાં અર્જુન કહે છે, હવે મને બધું યાદ આવી ગયું છે. એટલે કે એને પોતાના આત્માના મૂળ સ્વરૂપની યાદ આવી ગઈ હતી. મિત્રો, આજે આપણું આત્મા એટલું ભારગ્રસ્ત છે કે એ ભૂલી ચૂક્યું છે પોતાનું મૂળ સ્થાન શું છે. અમે કેટલીય બાબતો શોધી લીધી છે, કેટલીય ભક્તિ, ભગવાન, ગુરુ બનાવ્યા છે, પણ આજે પણ આપણને આંતરિક શાંતિ નથી મળી. મનુષ્ય યોનિ પણ ચોર્યાસી લાખ યોનિમાંથી એક છે, પણ આ યોનિ ખાસ છે, કારણ કે માત્ર માનવ યોનિમાં જ આત્માની શોધ શક્ય છે. બીજી કોઈ યોનિમાં આત્માનો બોધ શક્ય નથી. ચાલો હવે સમજીએ યોનિ અનુસાર જીવોનો વિભાજન. એક, જલચર, જળમાં રહેતા પ્રાણી નવ લાખ. બે, વૃક્ષ અને વનસ્પતિ વીસ લાખ. ત્રણ, કીડા અને જંતુ અગિયાર લાખ. ચાર, પક્ષીઓ દસ લાખ. પાંચ, પશુ ત્રીસ લાખ. છ, દેવતા, દાનવ, યક્ષ, મનુષ્ય વગેરે ચાર લાખ. કુલ મળીને ચોર્યાસી લાખ યોની. પ્રાચીન શાસ્ત્રો અનુસાર એક આત્માને મનુષ્ય યોની મેળવતા પહેલા થતો છે એવો યાત્રાક્રમ. પહેલા ત્રીસ લાખ વખત વૃક્ષ યોનિમાં જન્મ, પછી નવ લાખ વખત જલચર યોનિમાં, પછી દસ લાખ વખત કીડા જેવી યોનિમાં, ત્યારબાદ અગિયાર લાખ વખત પક્ષી યોનિમાં, પછી વીસ લાખ વખત પશુ યોનિમાં અને અંતે મનુષ્ય યોનિમાં પ્રવેશ મળે છે. અને પણ મનુષ્ય યોનિમાં ચાર લાખ વખત જન્મ લીધા પછી યથાકર્મ પુનઃ દેવ યોનિ મળે છે. જો કોઈ મનુષ્ય રહીને પણ પાપ કરે છે તો એ નીચેની યોનિમાં ચાલે જાય છે, એને દુર્ગતિ કહે છે. અને જેમના પુણ્યપાપ બરાબર હોય તેઓ મનુષ્ય યોનિમાં આવે છે. જેમના પાપ વધુ હોય તેઓ પશુ, પક્ષી જેવી યોનિમાં જતા રહે છે. અને જેઓના પાપ ખૂબ વધારે હોય તેઓ સ્થાવર યોનિમાં એટલે કે વૃક્ષ, લતા અને ઘાસ જેવી યોનિમાં જાય છે. આવી રીતે આત્મા લાખો યોનિમાં ભટક્યા પછી ફરીથી મનુષ્ય યોનિ મેળવે છે. અને એ જ યોનિ છે જ્યાં આત્માને પોતાનું સ્વરૂપ ઓળખવાની તક મળે છે.